કરી જૂનાગઢ થી બિલોંગ કરું છું અને છેલ્લા એમ કેવાય ને કે પોણા ત્રણ વર્ષથી થી ટીમેક્સ સાથે સંકળાયેલ છું ટીમેક્સ અત્યારે અલગ અલગ ઘણા બધા સેક્ટર માં કામ કરે છે તો એમાંથી હેલ્થ માં એક બેન ને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે તો આવો એમને મળીએ અને પૂછીએ તેમનું શું રિઝલ્ટ મળ્યું કઈ રીતે મતલબ કે કઈ પ્રોડક્ટ નું રિઝલ્ટ મળ્યું બધી વસ્તુ શું નામ તમારું ક્યાં રહ્યો તમે દોલતપરા ગામમાં તમને શું તકલીફ હતી હવે એમ કેવાય ને કે જ્યારે મેમ એને એમ કહેવાય કે ઇન્ટરનેટ પ્રોબ્લેમ હતો કે પીરિયડ્સ માં થાય ત્યારે એમ કહેવાય કે બે ત્રણ દિવસ સુધી ખાટલા માટે ખાટલામાં રહેતા બહાર મતલબ કે હાલી વસ્તુ ન શકતા એટલી હદ સુધી એમને પેટમાં ને એ વસ્તુ દુખતી તો જેનાથી તમને ફેર પડેલો હવે એમ કહેવાય કે આ બેરી જ્યુસ થી મેડમ ને ફેર પડેલો કેટલા ટાઈમ થી પીવો તમે 15 દિવસથી બેરી જ્યુસ નું સેવન કરે છે 15 દિવસ અંદર તમને શું શું ફેર લાગ્યું હવે પેલું માં જેટલું દુખ થયેલું નહી ખાલી મન કે તો મે જેટલી તકલીફ નથી મતલબ કે 15 દિવસ અંદર